Hello everyone, good morning. હું છું આરતી અને મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો હમણાં 2 દિવસથી તડકો એટલો મસ્ત આવ્યો છે ને, વરસાદ ગાયબ થઈ ગયો. તો લાગે છે નવરાત્રિમાં બરાબર વરસાદ આવશે. હમણાં વરસાદ કે જરાક હું આરામ કરી લઉં, નવરાત્રિમાં બરાબર આવીશ. તો આજનો સુવિચાર છે, દુનિયાની સૌથી સસ્તી વસ્તુ એ છે સલાહ. એક પાસે માંગશો તો 1000 લોકો આપવા આવશે. અને દુનિયાની સૌથી મોંઘી વસ્તુ છે, કઈ છે? બોલો બોલો, સોચો સોચો. તો દુનિયાની સૌથી મોંઘી વસ્તુ છે મદદ. હજારો પાસે માંગશો ત્યારે જઈને એક જણ આગળ આવશે મદદ કરવા માટે, અને એ પણ કિસ્મત અને સમય સારો હશે તમારો તો જ. તો ખબર પડી ગઈ તમને, દુનિયાની સસ્તી વસ્તુ છે સલાહ અને મોંઘી વસ્તુ છે મદદ. તો આજનો સુવિચાર તમને કેવો લાગ્યો, કમેન્ટ કરજો. તો હવે હું જીનીશની ટિફિનની તૈયારી કરું છું. શાક બનાવી નાખ્યું છે અને હવે હું બનાવું છું પનીર લિફાફા. ન્યૂ વેરાયટી છે, ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરીશ. યુટ્યુબ પર વિડીયો જોયો હતો તો મને પણ મન થઈ ગયું બનાવવાનું. તો આ પનીર લિફાફા જીનીશ 7 વાગે નાસ્તો કરવા જશે ને ઓફિસમાં, ત્યારે ખાશે.
I'll be there when the lights don't shine. I'll be there in the sleepless nights. I'll be there, make you feel alright. I'll be there, I'll be there. I'll be there when the lights don't shine. I'll be there.
પછી આપણે ચારે સાઈડથી ફોલ્ડ કરશું લિફાફાની જેમ. પછી આપણે પનીર લિફાફાને બંને બાજુથી શેકી લેશું. તો શાક, રોટલી અને નાસ્તો મેં બનાવી નાખ્યો છે, તો ટિફિન રેડી છે. હવે જીનીશ જાય છે ઓફિસ. Bye, enjoy. તો હમણાં હું પેઠાનું જ્યુસ બનાવું છું. તો આને કહેવાય પેઠા. તો આની આપણે છાલ નીકાળશું અને બી છે ને એ નીકાળીને આનો જ્યુસ બનાવશું. તો મેં ઘણાના વિડીયો જોયું, પેઠાનો જ્યુસ બહુ હેલ્ધી હોય. તો ચલો બનાવીએ પેઠાનું જ્યુસ. હું પણ ફર્સ્ટ ટાઈમ લઈ આવી છું ટ્રાય કરવા, એટલે હું પાવ કિલો લઈ આવી છું. તો આનો ભાવ છે 80 રૂપિયા કિલો, તો મને 20 રૂપિયાનું આવ્યું પાવ કિલો. તો ચલો બનાવીએ. આનું જ્યુસ કરવાનું, પછી આની અંદર લીંબુ અને સંચળ નાખવાનું. રોજ એક ગ્લાસ પીએ ને તો એ શરીર માટે બહુ જ સારું હોય. તો ચલો બનાવીએ. તો હમણાં 12 વાગી ગયા છે, હજી રોટલી બનાવવાની બાકી છે. દાળ, શાક અને ભાત બની ગયા છે. હવે હું આ જ્યુસ બનાવીશ અને પછી રોટલી બનાવીશ. પછી જમીને હું જઈશ ઓફિસ.
પેઠાની છાલ અને બી નીકાળી લીધા છે. પછી પેઠાને કટ કરીને હવે પીસી લેશું. આમાં પાણી નાખવાની જરૂરત નથી, તમે ડાયરેક્ટ એમને પણ પીસી શકો છો. પછી આવી રીતના ગાળી લેશું. હવે આમાં નાખશું સંચર, લીંબુ. હવે મિક્સ કરશું. આ શરબત એકચ્યુઅલી મને સવારે પીવું હતું, પણ બપોરના 12 વાગી ગયા, ટાઈમ જ ના મળ્યો સવારથી, તો હમણાં ટાઈમ મળ્યો મને. તો પેઠાનો જ્યુસ તૈયાર છે. આમાં મેં લીંબુ અને સંચર નાખ્યું છે, તો ચલો પીએ. આમાંનો કાંઈ ટેસ્ટ ના હોય, નોર્મલ ફીકું છે. આંખ બંધ કરીને આમ પી જવું પડશે, કેમ કે કાંઈ ટેસ્ટ છે જ નહીં આમાં પેઠાની અંદર. સંચરનો થોડોક લીંબુનો ટેસ્ટ આવ્યો, બાકી નોર્મલ છે. મમ્મી, પેઠાનું શરબત કેવું લાગ્યું?
સારું લાગ્યું ટેસ્ટ.
અચ્છા.
પહેલી વખત પીધું, પણ એમ પી જાય તો વાંધો ના આવે.
હા.
થોડું સંચર નાખેલું હતું, લીંબુ નાખેલું હતું.
હા.
ને પછી મેં મરી પાવડર નાખીને પીધું.
અચ્છા, મેં મરી નતું નાખ્યું, મેં લીંબુ અને સંચર નાખ્યું હતું.
હા, એટલે
મજા આવી ને? આવી એક ઘૂંટમાં પી જઈએ તો ખબર ના પડે.
ના પડે, હા.
તો હવે હું જમી લઈશ.
When the lights don't shine, I'll be there in the sleepless nights.
તો આજે સવારથી એટલું મારું બિઝી શેડ્યુલ છે ને, ટાઈમ ક્યાં ભાગે છે ને ખબર નથી પડતી. મેં કંઈ નવું ટ્રાય કર્યું, ન્યૂ રેસિપી પનીર લિફાફા. આજે મેં બનાવ્યું છે જીનીશના નાસ્તા માટે. તો જીનીશ તો પહેલાં જઈને જમે, 2 વાગે યા 3 વાગે જમવા જાય, તો સાંજે 7 વાગે છે ને નાસ્તો કરવા જાય. તો એના માટે મેં એક આજે નાસ્તો આપ્યો છે જીનીશને કે હેવી આપ્યો કે થોડું શું પેટ ભરાયેલું રહીએ, કેમ કે જીનીશ નીકળતા લેટ થઈ જાય છે. 10:30 વાગે જીનીશ નીકળે ઓફિસથી, તો ઘરે આવતા એમને 11:30 યા ક્યારેક ક્યારેક 11:45 થઈ જાય છે. એવી પનીર લિફાફા મેં કેવી રીતના બનાવ્યું, સવારે ઘાઈ ઘાઈ હતી, તો હમણાં તમને કહી દઉં કેવી રીતના મેં બનાવ્યું. મેં પનીર લીધું 200 કે અઢી કેટલા ગ્રામ હતું, 200 ગ્રામ મેં પનીર લીધું. એમાં મેં એક ચીઝ ક્યુબ નાખ્યું, પછી ઓરેગાનો, ચીલી ફ્લેક્સ, પિઝા મસાલો નાખ્યું, શેઝવાન ચટણી, પીઝા સોસ નાખ્યું, પછી થોડોક નમક નાખ્યો એની અંદર, પછી સ્વીટ કોર્ન, કેપ્સિકમ, ઓનિયન એને કટિંગ કરીને પનીરમાં નાખી દીધું, પછી મિક્સ કરી નાખ્યું. પછી રોટલી નોર્મલ મેં ઘઉંના, આમાં મેં મેંદો યુઝ નથી કર્યો રોટલી માટે, ઘઉંનો લોટ જ યુઝ કર્યો છે. તો ઘઉંના લોટની રોટલી કરી, એટલે રોટલી કરવાની. એક બાજુ મેં શેકી લીધી બરાબર અને બીજી બાજુ કાચી રાખી. તો 200 ગ્રામ પનીરના છ લિફાફા થયા પનીર લિફાફા. તો રોટલીને મેં શેકી લીધી અધકચરી એક બાજુ, પછી જે બાજુ શેકી લીધી હોય ને રોટલી, એના ઉપર આપણે પહેલાં શેઝવાન ચટણી લગાવશું, પીઝા સોસ લગાવશું, પછી જે પનીરનું સ્ટફિંગ છે ને એ એના પર નાખશું. પછી લિફાફા કેવી રીતના હોય, પેલા આ સાઈડથી ફોલ્ડ કરવાનું, પછી આ સાઈડથી અને પછી ઓપોઝિટ સાઈડથી, તો ટોટલ ચાર ફોલ્ડ થશે. અને પછી એને તવા પર તેલ નાખીને યા બટર નાખીને બેઉ સાઈડ શેકી લેવાનું, તો ફટાફટ બની જશે, ટાઈમ પણ નહીં લાગે. તો હવે હું મારું ટિફિન પેક કરું છું. પનીર લિફાફા લીધું છે મેં આજે, તો બ્રેકમાં હું ખાઈશ. તો ઘરનું બધું કામ પતાવીને આ કોર્પોરેટ મજદૂર જાય છે ઓફિસે, તો ચલો જઈએ. તો હું ઘરે આવી ગઈ છું ઓફિસથી, તો ચલો ફટાફટ જમી લઈએ. પછી કાલ માટે મારે તૈયારી કરવાની છે. તો કાલે હું જીનીશના ટિફિનમાં નાસ્તા માટે સાબુદાણાની ખીચડી આપવાની છું. તેના માટે હમણાં જ હું સિંગને શેકીને પીસી નાખીશ અને બટેટો પણ બાફી નાખીશ, જેથી સવારે શું મને ઇઝી રહે. સવારે પછી ઘાઈ ઘાઈ બહુ થાય છે બધું સાથે કરવામાં. તો પહેલાં જમી લઉં, પછી બટેટો બાફીશ, સિંગ શેકીને પીસવાના છે એ કરીશ, અને પછી કાલનું શાક છે ટીંડલી ટિફિન માટે, તો એ પણ મારે કટ કરવાનું છે. પછી જીનીશ આવશે, એને જમવાનું આપવાનું છે, પછી એમના ટિફિન હશે એ ધોવાના છે. એટલે હજી ઓફિસે આવ્યા પછી બી કામ બાકી જ છે, હજી ઘણા બધા કરવાના છે. અને પછી લાસ્ટમાં વિડીયો એડિટ કરવાનો છે મારે. તો ચલો કામ પતાવીએ. તો આજનો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ કરજો. મારો વિડીયો તમે તમારા વોટ્સઅપ ગ્રુપમાં શેર કરી શકો છો. તો મળીએ નવા વિડીયોમાં, ત્યાર સુધી bye bye. Video edited by Aarti.